ભોપાજી, આજે પછે કે નહીં પતે પછી?
આવો.
ભાઈ, હવારોના ચાલુ જ છું, હજી બેઠો નહીં.
એટલે બેઠા નહીં એટલે કોમ નહીં પતે એમ?
પણ કોમાં ચાલુ છે, બેહી રહ્યા તો મને કહો.
આ બાજુ જોવો કે તે ઓમ છો જોવો છો?
2 કલાકથી પાણી પીધું નહીં.
આ જુજા આજુ રોડો એમ ને એમ પડી રહ્યો છે.
10 તગારા પડ્યો છે હવે, એટલા 10 તગારા તે કોમ જ કરો, તમારું કોમ એટલું થઈ જાય,
10 ટકા. ના ના, ખટકો રાખીને આ કોમ પતાવવાનું કરો. ના ના, હજુ તો આ પેલી કપચી નાખવાની છે.
થઈ જાય, થઈ જાય,
આ તમે આ પાણી મળો, ચાલો પતશે પછી.
પટી જા, પટી જા, હો કોમ પટી જા, પણ પૈસા કરી આલો પણ થોડા.
પતી જા, પતી જા. હા, પૈસા લેવા એટલે સારા લાગે, કોમ કરવું એટલે પતી જશે, પતી જશે. પતાવવાનું નહીં, પૈસા લેવા છે.
ને એવું નહીં, પણ પૈસા થોડા જોવી છે, હાલ ઘરમાં તકલીફ છે એટલે પૈસાનું કમાવું છું.
પણ હવે આ કોમ ના થતું હોય તો ઘેર રોક.
પછી ઘેર બેસી પછી છોકરા જીવાળવો કે.
હારું હેડો, એ પૈસાનું સેટિંગ કરું છું. તમે તારા આ કોમ પતાવી દે, હું બજાર જઈને આવું એટલે.
હા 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 હો.
હો હા.
અરે
બોપાજી, શું કરો છો?
ગટુ જાઓ,
કોમ કરો એમ કે પાછા.
મજૂરી કરીએ.
ના ના, મજૂરી કરો એટલી દાવના છો.
ચમ
તાન છોરીઓને ભણવા મોકલી દેવાની, કોમ કરાવતા હોય ટેકો ના થાય
ભાઈ, છોડીને તો ભણાવવી પડશે તાણ. આ જમાનામાં ભણાવ્યા વગર કોઈ નથી.
એવું?
હા,
કશું વાંધો નહીં, આ તો સલાહ આલી ભાઈ. અને કે આજકાલ કોણ ભણાવે છોરીઓને? કયો કોઈ ભણાવે?
નહીં પણ નહીં ભણાવતો.
હે, કોઈ નહીં ભણાવ્યું.
અને છોડી ભણશે તો એનું કિસ્મત એને કોમ આવશે.
કશું વાંધો નહીં, તમે તારું સલાહ આલી મૂતો, તમારે ભણાવી કે ના ભણાવી તમારી મરજી તારી.
ના, હારી સલાહ આલી. ના ભણાવો કીધું, કોઈ એમ કહેતા નહીં છોડીને ભણાવો. મહેનત કર્યો, મજૂરી કર્યો, ગમે એમ કરીને મારી છોડીને ભણાવ્યું. છોડીને ભણાવવામાં તો પાછો નહીં જ પડું, પણ છોડીને તો હું ભણાવવાનો જ છું.
બોલ બોલ. કોઈ નહીં, આ બેઠો તો બોલ, શું કે ચો હતો તા ઘેર? બરોબર. કોઈ નહીં, તે આવું હું તે
ઈ જવાણી લમણા ટાટા થઈ જશી તાન હું આખો દન ફોન ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ.
બરોબર. ચાલુ રાખ દે.
હજુ હગું કરે 100 મહિના નહીં થયા દાઢા રંગા.
તમને ખબર છે કોને વાત કરું છું?
તાન હું
કોણ જોડે વાત કરું છું તમને ખબર છે? બોલ બોલ કરો ખાલી ખાલી.
ઈ ફોન મોન ઓછા કર ને કે હમણાં હમણાં લફડાય હમણાં હાલ હમણાં. તાન હું
કોને ફોન કર્યો તમે બાપા? ખાલી ખાલી બોલ બોલ કરો.
તાન જ્ઞાન હોય 24 કલાકે બાયરીન ફોન ચાલુ રાખી છી, 24 કલાક બાયરીન ફોન ચાલુ રાખી છી. આને કોમ ધંધામાં ધોના લગા. ઓ
કોઈ બાયડીને ફોન નહીં કર્યા તો ભાઈબંધનો ફોન હતો. તમે એવું જોયા ભણ્યા વગર બોલ બોલ કરો બાપા.
બધી ખબર છે તાને, બધી ખબર છે ભાઈ બંધ છીએ બધા. ઓ તૈન લુગડે ટાઈટ થઈને ફરવું છે. તાને હું મજૂરી કરવી નહીં કશું.
હું મજૂરી નહીં કરી, પોણી વાળા નતો જોયો રાતે? તમે ખાલી ખાલી બોલો.
ઈ ફોન ઓછા કરી દેજો ને કે પછી મારા જેવું ભૂંડું કોઈ નહીં. હા
નહીં કર્યો બાપા કોઈ ફોન.
તારી માને હું પૈણવા ગયો ને સોરીમ જોઈ હતી તાન તો લગીન જોઈ નથી. સેવી દેખાય છે, કાળી છે કે ધોળી છે કે લુલી છે કે લંગડી છે, વાત કરી સીધે.
પેલા જોઈ ના લેવાય, પેલા જોઈ ના લેવાય.
ગૈરિયા જવા ના દેતા, બૈરા ટાટા કરી નાખે, બૈરો માર ના ઝીલ તાન હું. હા, અને અતા ના જુવાની તો આ હગું કરીને ત્રીજા ધાર પછી ગયા બાઈક લઈને ફૂર ફૂર કરતા. હે બે મારા જવું છે ગોપાલભાઈ ની.
હા
અને જો ફોન બોન ચાલુ રાખ્યો તો બૈરો માન નહીં ઝીલા.
હા હા, ભાઈબંધને તો કરો ને ફોન કર.
એ કોમમાં ધોન આલજે, એ પૂરીને જા સાર નાખીએ, તાર પૂરો કરીએ.
હા હા, વાંધો નહીં, હેડો. હા હેડો.
હા, તૈન તૈન ફરવું છે, બીજું કોઈ નહીં.
મારું બેટું 3 વર્ષથી મજૂરી કરું છું પણ હજુ કોઈ મેળ નહીં પડ્યો. શિખર હું તને હાચવું તું મને હાચવું એ જ નહીં ખબર પડતી. સવારે ઉઠ્યો ચાલ લેવા ગયો, હોજ આવ્યો પાછી ચાર નાખી. શિખર કોઈ સમજણ નહીં પડતી કે તે રીતના કમાવું, પણ હજુ તો તોય કોઈ શાન નહીં હાય. ચાકરી કરે કર કરવાની આખો દાડો. હા ચોય.
હા, બોલો મજામ?
હા મજા. તમે ચો ઉપડ્યા હો?
બહાર જવું તું આપણે
બાર ઓળખ્યા ભૂપોજી પેલા
ભોપાભાઈ ચુંથાભાઈ
એટલે એમના ચમ જવાનું
એ રહ્યા મને આ જો ને સંબંધ કર્યો ને ઈવન સોરીનો, તાના મને બોલાય બોલાય કરી એક ભાઈ તમારા એક વખત કંકુ પગલા પારો, કંકુ પગલા પારો. તે આજ નવરે મળી તને ખબર તો કા પાછું ટાઈમ તો સર નહીં.
એટલે તમે કરાયો છો બની હોય?
ઓ કરાય ને સોરી.
ના ના સારું હોય યાર છોરી ભણે
સોરી બનો અને હોમયો વ્યક્તિ હારું હો.
એટલે શું નામ હોય?
પોપટ
કયું ગોમ?
આપણે ચાલુ હોય
ના ના સારું કહેવાય લે બુઢો, બેને મેળ આવતો આપણે હું આપણે
એ તો સારું જ ના ઈવન રાજી તો આપણે રાજી, તો
જો ગળ્યું મોઢું થાય કે આપણે ઉનાળા
એ તો બરોબર ઘરે મોઢું ના થાય કોઈ નહીં, પણ ઈવન તો સારું મોઢું થાય ને.
ના ના સારું સારું. હું આ બેસો ચાર પૂરો કરવા આવ્યો હતો.
હા, બેસ્યો તો હુકવી નાખી તમે તો,
અલ્યા ઘણું ખવડાવ્યું પણ કોઈ હજુ દાદો નહીં મારતી.
તમે આડા પડી જતા હતા.
બીજું હું પેલા મોને તમે
પણ મજાક કરું અને હેરો ના ના મને બોલ્યા કરી માજો ટાઈમે નહીં.
ચાપોની કરવી છે કે
આમ પાછું નરીશાન પાછો સંબંધ બતાવવાનું જુઓ ભાઈ છોકરાનો.
ના ના જતા વર્તે એવું હોય ને તો આવજો આપણું ઘરે પેલું દેખાય હમું.
એ તો હું જોયું જ છે ને ચિચ્ચારીમાં આપણે.
ના ના હો જતા કશું વાંધો નહીં.
હા હા ગટુભાઈ, હા.
હા સારું યાર. હેડો.
બાપા.
હા બેટા, આવી
હા,
કેવું રહ્યું તારા પેપર? કેવું રહ્યું?
કમ્પ્લીટ રહ્યું, સારું રહ્યું.
આમ સારું રહ્યું ને? સારું.
તલાટીનું હતું બાપા.
હે તલાટીનું કે ગમે પેપર સારું આલ્યું એટલે થયું.
તો બાપા વિચાર્યું નથી એટલું તો સારું આલ્યું, પણ પછી મેરેટ ઉપર જાય.
ના ના, આવશે બેટા હો, મારી આશા છે અને હું આશા કરીને બેઠો છું બેટા, તારી નોકરી આવશે. બરોબર?
આવશે ને બાપા.
તું નોકરી આવે બેટા, અમારી ચિંતા ના રહે તારી તો કઈ.
બાપા હું બનાવ્યું ત્યાં?
આ શાક બનાવ્યું બેટા, ગાડી શાકો
હા, તેમ કે હું બે રોટલા બનાવી દઉં.
બાજરી બે રસ. હા, જો શાક ચડી ગયું બેટા, શાક ચડી ગયું.
હા બાપા.
હે,
બાપા તમે ઊભા થજો, ઊભા થાઓ તમે.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
હગાવ તમને કહું, આપણે પેલા સાહિલજી પોપટજી ઘર છે બાજુ.
તમને ઓળખ્યા નહીં?
અલ્યા હું તો ઈવાનો જૂનો જૂનો હગો. ઓવે તાન બહુ લોબુ હોય યાર.
જૂના હગો. એવું હે? આ અહીંથી આ ગલી પહેલું જ ઘર આવ્યું જો.
પેલું હમું દેખાય,
ઓ, અહીંથી જવા જો રસ્તો.
અમુ આવ્યું હે, અમુ જો ખાલી યાર તો કમ્પ્લીટ તો આવી ગયું, પણ નો મારી બીજું છે ચાલી કોઈ લાગતું નહીં. આપણે તો કોઈ કઈ ના હોય. આવશી બગડે બગડે ગયા છે. ટોપુ તો એમનેમ નહીં જવા દઉં. આ ગટુ એ કોઈ જેવો તેવો નહીં. તાન
યાઓ.
સાહિલજી, સાહિલજી પોપટજી રેડી
હા હા હા, ધ્યાનમાં આયા.
ના નિહાળમાં નિહાળ લ્યા.
હા
આ તો બહાર ગયો ને બજારમાં, ત્યાં તો અગાની કે મળતો જ વારવાથી નીકળ્યો હતો.
બરાબર. અચ્છા હા હા. શા ગોમના?
બુજો આપણે પેલા 3 વર્ષ પહેલા મેળા મળ્યા હતા,
કાર્તિકના?
એ રહ્યું યાદ આવ્યું ને?
કોઈ યાદ નહીં પણ ઓ તો બેહો બેહો.
આ શું છે આમ?
પોણી બોણી કહું બર.
બીજું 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 આપણે મહેમાન જેવું રાખતા જ નહીં, જોજી આપણું ઘર તાન જો જેવું આમ શાંતિ છે
હા હા હા, એ તો એવો સ્વભાવ જોવો, એવો સ્વભાવ જોવો. બસ આ આનંદ મંગલ છે. આ ખાટલો ગોમમાં જઈએ કરી અને ખેતરમાં જઈએ કરી, બસ સુખ શાંતિ છે.
ને,
તમારે કેવું ચાલે છે કયો?
બસ આનંદ મંગલ.
હા
આપણે દિલદાર મોને છીએ.
હા, એ તું બેઠા ને બોલી પર ખબર પડી છે કે મોણો દરખમ છે આમો. હા
યા, હું શું કહેતો હતો, કોક છોકરાને સંબંધ કર્યો
બોલો બોલો. હા, કરે ને છોકરા સંબંધ.
કર્યો
હા, છોકરાના હારી બાયરી મળી છે અને મોણસે હાળો છે તો.
ભલા મને હું સારું મળ્યું,
સમ ભાઈ
ખબર જ નહીં તમને તો હજુ.
હગા, અમે ઘણી વખત જ્યા, કોઈ દાડ ભેદભાવ નહીં રાખ્યો મહેમાને.
બધું સારું છે યાર, ગરીબ ઘર છે, બાપો એ હારા છે મજૂરિયા, પણ એ છોડી રહીને ભણે છે ને ભણવામાં તો હોશિયાર છે યાર.
હા બરાબર બરાબર, તે સારું કહ.
લાઈટ નહીં થઈ હજુ તમને.
હા
ભણેલી બાયરી આવે ને ઘરમાં તો આખું ઘર એના નાચે તિનાંગ થિનાંગ નાચે હો, તમને બધો નચાડશે હો.
હગા, વાત તો તમારી હાચી છે હો ભાઈ.
તો આનો બહુ હોશિયાર છે, કદાચ નોકરી બોકરી આવી જઈ ને તો
હા હા, વાત તમારી સાચી. આવો જ કિસ્સો બને તો હોમા ગોમ.
બને જ નહીં યાર.
આ ના હારું હગા,
શું
આ લોસા પડી હારું.
તો આ તો હું તો આવ્યો તો હગાને લીધે ને કે મારે હું યાર
તમે જેના મોટા લાખ રૂપિયાની વાત કરી નાખી હો હગા. આજ ના પાડી દેવી છે હગાની.
ના પાડી દ્યો, આવું ના ચાલે લેજો, ગોમમાં આબરૂ જાય.
ઓ અને હું તો યાર આબરૂ વાળો માણસ છું, તને ગોમમાં નીકળું એટલે પોસ મોણામ ફટ દઈને બોલાવે તાને.
તો અમે આમ કરીને જતા તો આમ ઊંધું કાઢીને પછી હેડવું પડે ભલા મોને.
વાત હાચી છે. પોપટલાલામાં સીધા નીકળી ને તો કીધું આ બાયરીઓના કી ગુલામ થઈ જાય કી, આજકાલની બાયરીઓ આઈને કે ઘર માથા કર્યું તાને હું.
જો જર આ એવું થાય. હા તો મારે ઉતાવળમાં હ આ ના ખાવું નહીં, મારે પેલા હગા હે ને શિવની જવાનું છે એટલે હું કીધું આટલું તમે કરજો હો.
હા જમીન બમીન જો. હા કશું વાંધો નહીં, જમીન જો થાવું લાગો.
ના ના સારું કરી બોલાય ને પોણી પાય બધું આવી ગયું.
અરે જબ્બર લોસા પડી ભાઈ આ તો. તાને હમણાં સોડી બનેલી ગણેલી બાયરી આવે અને આખું ઘર ઊંચું કરે ભાઈ. આ હગું ના થાય, આ હગું ના થાય. તાને હું.
બાપા જઈને આવ્યો ખેતરમાં તો.
હા લગાડે પણ જેવો પડ્યો નહીં તું હું શેતમ જઈને આવ્યો હોય.
તો પડશો તો હોકા ના પડ્યો હતા બાપા, ચો ઉનાળો હોય તે તાપ લાગે.
અને હોભર જો ભાઈ, આજથી વાત બંધ કર દે, બાયરીને વાત કરવાની બંધ કર દે.
હા બોલો. હે ની ચમ
આપણો સંબંધ રાખવાનો નહીં.
શું કહો બાપા તમે? તમે રાખો તે બાપા, અમારી બેના રાગ આવે છે ને એના ઘરના હારા ને બધા.
એના ઘરના હોકન હારા રહ્યા તાને વાત કરશી નહીં રાખવાનું. તને કીધું ને એક વખત, હું કહ્યું હાસુ.
પણ બાપા હું યોન કોઈ બોલ્યો નહીં કે કોઈ ઝઘડો બગડો કર્યો ને ચમ ના પાડો તમે?
અલ્યા કીધું ને તને, તું સાઈડ કોમ કરવાનું કરજે, ઓથી ઉપર મગજ તાવડો કરે નહીં. તાને હું તો બૈરો માન નહીં જીલે પછી.
તમે બાપા.
ભાઈ આ તો લોસા પડી. હમણાં હાલ હમણાં હગું કરીએ ને પૈ નાઈ દઈએ ને બાયરી ઘર માથા કરો તો હમણાં આબરૂ જાય popatlal ની. તાને ચાર મોણા વસી શું કરવાનું? મારે કોક આયોજન કરવું પડશે. એવું કરવા દે, મોરવાઈ નાઈ જવા દે અને આ વાતની સીધી નાત પાડવા દે, નકર હું ભરાઈ ગયો.
કીધું લે છોકરો કર નાખો, વાઘ વાઘ થાય છે. બીજું કોણ? ઓહો,
<laughs> શેવું સમજામ છે ને?
બસ બસ, તમારો પ્રતાપી મજા.
હા હા, જો
કોઈ
બેહવાનો ટાઈમ નહીં, હોભત ખરા. ઉતાવળમાં આવ્યો છું ને ઉતાવળમાં જવું છે. આ બાજુ આવ.
હાલ જ હાલ જ.
આ હગાની ના પાડી દેવાની એટલે ફાઇનલ છે.
પોપટભાઈ,
હા
બોપાભાઈ કે હમણાં જ જોતો, બોલો હાલ જ જઈને આવ્યો હું. બહુ વાતો કરી તમારી તો.
કોણ પીયું ભાઈ?
પીવાય
અરે પીને આવ્યો છું, હોભત ખરા પણ
ના ચાલો ભલા મોણા તો મહેમાન ગતિ પૂછી વાત કરો, પોણી ના પીવાય.
દેહો આમાં આમાં તમે ટોકા બોકા ભગાવશો ને પાછા દવાખાના ઘર કરશો.
બોલો બધું કુશલ મંગલ ને, કુશલ મંગલ ને
સોહી કુશલ મંગલ હોય તાન એટલા તો એકન આયા હોય. કુશલ મંગલ હોય તો એકન આયા હોય.
તે ભલા ને આપણું ઘર છે ને ચો ને આવી જાય આપણે તો. બોપાભાઈ નીકળ જતો તે બોપાભાઈ તો કહેતા હતા કે દિવાળી જાય ને તરત જ ઢોલ વગાડી દેવો છે.
એ ઢોલ નહીં વાગે, એ ઢોલ વાગશે નહીં એમાં.
તે ડીજે લાવીશું.
ડીજે કે ઢોલ કશું વાગે નહીં, મારા સંબંધ કરવાનો થતો નહીં. અને તને શરમ આવે છે? આ તો તું મારો માસે ભય થઈ. અલ્યા આ તો તું ભય છી એટલે કશું કહેતો નહીં. તું એવું ઊંટના ઘરે બકરું વળગાડવાનું કરી છી.
પોપટ હું પાયર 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 કરી નહીં કરું નહીં કરું નહીં કરું, હું નહીં કરું.
મારે હગું કરવાનું થતું નહીં, બરાબર? બીજી વાત જવા દે બસ.
પણ ચમ નહીં કરું?
એ હગું કરવું નહીં મારે.
ચમ તને કોઈ ભોપાજીએ કીધું?
કશું કોઈને કીધું નહીં. મારા આટલા આ હગું આટલે માફ કરજો ના, હગું કરવું નહીં બસ. ઓ
સોરીએ કીધું, ભોપાજીએ કીધું, આજુબાજુ વાળા કોઈ કીધું? મારી કોઈ ભૂલ થઈ તો મને કે. નહીં કરું નહીં કરું આવું ના કરે તું. મતી બધું નેટ નેટ સંબંધ હારો મળ્યો છે. આવા તો દીવોલી ગોતવા છે ને તોય સંબંધ ના મળે, તું ના પાડ દઈ લે ફટ લઈને.
એટલે અમારા છોકરાનું ભાઈ કોઈ ઉંમર થઈ નહીં, ઊન નહીં પર પૈસા, પોન નહીં પર હા પૈસે.
અલી આ તો કોઈના કુંવારા રહ્યા નહીં કે રવાના નહીં, પણ સંબંધ હારો છે એની વાત કર કા.
એ હો હારો થયો.
સોરી અલ્યા ગાવરી હ.
મારા નહીં કરો આ સંબંધ. મારો છોકરો વધો નહીં, કુવારો મળી જાય મરી જાય દે, પણ મારા આ હગું કરવું નહીં ભાઈ. બેહો તમે, મારા મોડું થાય છે ભાઈ.
મોડું થાય છે, મોડું થાય છે. મારા હોમાલે વ્યક્તિને જવાબ હું હલવાનો પેલા તો.
તમે ના બોલી શકતા તો લેહડા હું આવું હંગાતી તાને વાત કરો છો તે.
એટલે આવી સોરી તો મળશે નહીં. હારું ભણે છે, કોમકાજ હારું કરે છે, બોલાય ચાલે એમ હારી છે, કોમકાજમાં હારી છે, તો પછી તને જોવો છે એનાથી તો.
એ હો બનેલી રહી ને હો સારું કામ કરતી હોય લે. તમારાથી ના કહેવાય હોય તો હું કહું લે હળો.
એટલે તમે હવે ફાઇનલ જ કરી નાખ્યું કે મને નહીં રાખવો સંબંધ.
ફાઇનલ 101% આ સંબંધ નહીં થાય, નહીં થાય, નહીં થાય ભાઈ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, કાગળમાં લખું છે,
તને હેલો પેલા બે ભાઈએ દિવાળી પર નક્કી કરવા રાખી તું, લગ્ન કરવાનું વિચારતું અને આવી ગયા ફટ લઈ કે નહીં રાખવો. હેલો હેલો કોઈ ના આવજો ભાઈ ચોટિયાર તમે.
આ બધું વળે કઈ ઠેકોણ કર અને હું જઉં પેલી વાર થોડી વાર આડો થઉં લેબડા તો કોઈ કોમ હોય તો મારજે.
હા.
આવો આવો આવો. એ બેટા ફોન લાવજે, ફોન લા, તારો હારો આય, ફોન લાવજે. ના જલ્દી લાય. આવો આવો,
કશું પાણી પીવું નહીં, નહીં પીવું પાણી રાધે.
અને પાણી પીવાની તો પીવું પડે, મહેમાન ગતિ જાય ને તો પેલો એ ના કરાય.
મારા મોડું થાય છે, પાણી પીવાનો ટાઈમ નહીં. જે કહેવાનું કહી દો પછી ને કરવું છે.
ઉભા લાવ ખાટલો લાવજે.
બાપા ઉભા રહો.
બેહું નહીં મારા ને મારા બેહું નહીં, પાણી પીવું નહીં ભાઈ.
પોપટભાઈ શાંતિ રાખો, કોઈ એક દાડાનો સંબંધ નહીં તો તમે ચાલુ પડે પોણી તો કોઈક મહેમાન ગતિ પીવાય. વાત કરો હતી.
ના પાડીને ભાઈ, નહીં પીવું એટલે નહીં પીવું બસ. વાત જવા દો, જે કે મુદ્દાની વાત છે એ કયો. મારા આ સંબંધ રાખવો નહીં, આ મુદ્દાની વાત છે.
તમે આવું બોલો છો
નહીં રાખવો સંબંધ.
ભોપાભાઈ તમે અમને કોઈ કીધું તું?
કશું કોઈને કીધું નહીં, મારા આ સંબંધ રાખવો નહીં ભાઈ.
કો તો ખરા.
એમ કેવું કે ભોપાભાઈથી કોઈ ભૂલ થઈ હોય, સોરીથી કોઈ ભૂલ થઈ હોય કયો?
મારી છોડી અને એ છોડી છોકરો બે તો ફોનમાં કોઈ મગજમારી થઈ હોય તો મને કહો. તમે આવી તો ડાયરેક્ટ કોઈક હગું તોડ નાખું છે એવો બધો અમે તમારો શું ગુનો કર્યો? આ છોડી અમે તો જુઓ, મારા ઘરો અમે જુઓ.
હા હું એમ જ કહેવા માંગુ છું.
કારું ભાઈ, મારા બોલાઈ ગયું ને બોલાઈ ગયું, ફાઇનલ જ ડિસિઝન હોય. મારા સંબંધ રાખવો નહીં બસ એમ.
એ બે ભાઈ એક વાત કરું તમે, આ આટલી આ આવડી સોડી મોટી થઈ, આપણા આ હગું રાખેલું છે. હવે તમે હગું તોડો, કોઈક વસ્તી હોભળે તો કે આ સોડીમાં શું ખોમી છે, હગું તોડી છે, એટલે મારા મરવા જેવું થાય.
હા તો
એટલે જરા
પછી તમે છોરીનું નહીં પણ આદમી વિચારો કે
આટલી ઉંમરમાં બી જુઓ, જરા સોડી ઉંમરો બી જુઓ
તો કોઈ ભૂલ થઈ ગઈ કે તો ખબર હે, પણ આને સોરીએ ભણેલી ગણેલી હોશિયાર તો પછી
એ જ મેન મુદ્દો છે. એ ભણેલી ગણેલી છે, કાલ છેડી નોકરી આવે, એ જ મેન મુદ્દો છે. હા,
એટલે નોકરી તો સારું કે નોકરી તો સારું કે તારું એ ઘર સુખી થાય અને ઈવાનું નામ રોશન થાય, તારું નામ રોશન થાય અને છોકરાનું નામ રોશન થાય. લ્યા
હું કંકોરો રોશન થાય છોકરો કાલ છેડી ભાઈ બૈરાનું કામ કરે ભાઈ, તાને હું આ તો બાયરી જાય નોકરી, છોકરો બે વાહન લઈ.
તે હું થઈ ગયું નહીં હોટલ બોટલમાં તો નિસળ મિસળ ટીમડો બીમડો નહીં તો તા એ તો કોઈ કહેતા નહીં નોકરે મોકરે જઈ તે.
ભાઈ જો ગોમમાં મું ને ઇજ્જત વાળો માણસ છું બરાબર. કાલે છેડી છોકરી આ બાયરી જાય નોકરી અને મારો છોકરો ઘેર રખડે, એ મને પોહાય નહીં બરાબર. આ સંબંધ રાખવો નહીં બસ.
ભાઈ, જરા ઘરે
અલ્યા રવા દો. એ તમે પોપટભાઈ નેકણ કરો, અતિ નેકણ કરો. એક બાપ ઉઠીને પાઘડી ઉતારે ના સારું લાગે. તમે માણસ માણસ તો પેલા તો નેકણ કરો હતી.
માણસની રીતમાં જ છીએ ભાઈ, તાને હું એ માફ કરજો ભાઈ.
અરે ત્યાં માણસ તમે બહાર નેકણ કરશો હતી.
ઓવો
બોપાભાઈ ચિંતા ના કરશો તમે તારા, તમે તો એના કરતી હે વ્યવસ્થિત છોકરો મળશે એના છોકરા કરતી હે. અને આપણી છોકરી તો કાટ ખાઈ છે નહીં મળે છોકરો.
એવું નહીં,
આ તો ભલા માણસ કોઈનું વફાણવાનું જ નહીં પેલા તો.
હું કેટલી આજીજી કરી, કેટલો કર્યું
પણ બાપા, તમે એવું કા ચિંતા કરો?
મારી વાત તો બ્રો બોપાભાઈ ચિંતા કરશો નહીં તમે તાર.
બેટા. આ તને ખબર ના પડે, જેની બેટી એની કરતા એથી આપણો છોડતા બાપ છે ને, મારા કગરું પણ નબવું પડે બેટા.
આ તો લગાડે બસ કોઈનું વિચારવાનું જ નહીં.
બાપા, મળી રહે ઘણા છોકરા એ તો.
તો બેટા તું ચિંતા ના કરે અને બોપાભાઈ તમે ચિંતા ના કરજો.
ચિંતા ના કર બેટા.
હું અલ્યાણ ગાવરી જેવો છોકરો હોધ્યા લે તમે તાર દીવો લઈને ગોતો જોઈએ તોય નહીં મળે.
કહો તો નહીં, મને તમે બેઠા હો ને, મને જીગર છે થોડી, મારે થોડી ચિંતા નહીં
આ તો કોઈનું હોભરવાનું જ નહીં.
બેટા.
ચિંતા ના કરશો બોપાભાઈ. બેટા તું ચિંતા ના કર્યો.
અને ફોન બોન ના કરજે, ફોન આવે તો ઉપાડજે ના બેટા. હો, આ તને કહી દીધું હોય, ફોન આગળ નોસી દે એના એક બાજુ ગમે એ બાજુ.
હા બોપાભાઈ હો
હો, જો કોમ કર તું, હાલ ચિંતા મત કર.
આમાં હું ટાટી છે એકાંત દેવા વરી વરી એકાંત લમણા કરવા જઈ
કશું નહીં ભાઈ, આ વાયકન તું જા ભાઈ જા.
આઈ જઈ વરી વરી પાછા લમણા કરવા.
<laughs> જોયું ભાઈ, આવું થાય છે આજકાલ જનરેશન. હવે જમાનો બદલાઈ ગયો છે બરાબર. એટલે છોરી ભણા ગણા નોકરી કરે તો બે ઘર તાર, હા બે ઘર તાર, એનું જીવન સુધરે, એવાના પરિવારનું જીવન સુધરે. એટલે આ તો ખાલી એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો તો આવું થતું હોય તો રોકો અને છોરીને ભણાવો, એને નોકરી મળે એવી બધા અપેક્ષા રાખીએ. જય માતાજી. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.